નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હાર્દિક પઢિયાર, DRASHTII EDUCATIONમાં આપનું સ્વાગત છે. ઘણી ખરી સરકારી યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓને મળતો હોય છે. તેમાં આપણે બહેનોને મળવાપાત્ર સ્કોલરશીપ, જે આવનારા વર્ષમાં બહેનોને કઈ કઈ સ્કોલરશીપ મળવાની છે તે બાબતે આપણે આ વીડિયો જોશું. જેની અંદર નવો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, નમો લક્ષ્મી યોજના, ટ્યુશન સહાય યોજના, જી નીટ ગુજકેટ સહાય યોજનામાં શું લાયકાત જોવે, કેટલી સ્કોલરશીપ મળશે અને શું ખરેખર એક લાખ પાંચ હજાર સ્કોલરશીપ વિદ્યાર્થીનીઓને મળશે અને આ યોજનામાં તેમને શું શું સહાય મળશે, એ તમામ બાબતોનો આપણે આજે આ વિડીયોમાં અભ્યાસ કરીશું અને એ તમામ યોજનાઓ એ બહેનો સુધી, એ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચે એ આપણું આ યોગદાન રહેશે. તો DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવી રોજ અવનવી સ્કોલરશીપને લગતી માહિતી તમને મળતી રહે. તેમજ વીડિયો છેલ્લે સુધી જોજો, તમને તેમાં આવનારા નવા વીડિયો જે નવથી બારની સ્કોલરશીપની તમામ માહિતીઓ મળવાની છે. ચલો શરૂ કરીએ. ધોરણ અગિયાર અને બાર સાયન્સમાં એડમિશન મેળવતી વખતે વિદ્યાર્થીનીઓને નીચે મુજબની ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ હેઠળ સ્કોલરશીપ મળવાપાત્ર છે. એટલે કે આજે આપણે જે વાત કરીશું સ્કોલરશીપની, એની અંદર ધોરણ અગિયાર અને બારમાં જે વિદ્યાર્થીની સાયન્સમાં એડમિશન લેશે તે તમામ વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર છે. જેમાં પહેલું નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, નમો લક્ષ્મી યોજના, ટ્યુશન સહાય યોજના અને જી નીટ ગુજકેટ સહાય યોજના. બહેનોની ઉપરની ચાર યોજનાઓથી ગુજરાત સરકાર દ્વારા કુલ રૂપિયા એક લાખ પાંચ હજાર મળવાપાત્ર છે. પહેલી વાત કરીએ આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, તેની અંદર શું લાયકાત જોશે? તો પ્રથમ ધોરણ દસની પરીક્ષામાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ. ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડમાં ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. વિદ્યાર્થીઓની કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. તેમજ જો તે સરકારી શાળામાં કે ગ્રાન્ટેડ શાળામાં ભણ્યો હોય તો આ આવક મર્યાદાની જરૂર હોતી નથી. ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ દરમિયાન દર મહિને તેને એંસી ટકા હાજરી ફરજિયાત છે, એટલે કે દર મહિને તે એંસી ટકા એની હાજરી હોવી જોઈએ. શું સ્કોલરશીપ મળશે? તો તેને ધોરણ અગિયાર અને બાર એમ બે વર્ષ મળીને કુલ પચીસ હજાર મળવાપાત્ર છે. કઈ રીતે? તો ધોરણ અગિયાર અને બાર સાયન્સ માટે માસિક એટલે કે એક મહિનામાં એક હજાર, તે લેખે બે વર્ષના વીસ મહિનાના એને વીસ હજાર રૂપિયા મળશે. તેમજ જો એ ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કરે તો એને પાંચ હજાર બીજા મળશે. હવે namo laxmi yojana, જેની અંદર વિદ્યાર્થીનીઓને ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડમાં માન્યતા પ્રાપ્ત માધ્યમિક શાળામાં અભ્યાસ કરેલ હોવો જોઈએ. વિદ્યાર્થીઓની કુટુંબની જે એની વાર્ષિક આવક, એના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ દરમિયાન એને દર મહિને એંસી ટકા હાજરી હોવી ફરજિયાત છે. તેને સ્કોલરશીપમાં ધોરણ બાર, અગિયાર અને બાર એમ બે વર્ષ મળીને કુલ ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. તેને કઈ રીતે મળશે? તો માસિક સાતસો પચાસ એટલે કે એક મહિનામાં સાતસો ને પચાસ રૂપિયા મળશે. તે બે વર્ષમાં વીસ મહિનાના એમ પંદર હજાર રૂપિયા મળશે અને ધોરણ બારની બોર્ડની જો પરીક્ષા પાસ કરે તો બીજા પંદર હજાર એના ખાતામાં આવશે. ત્રીજી છે ટ્યુશન સહાય યોજના, જેની અંદર ધોરણ દસમાં સિત્તેર ટકા ગુણ મેળવેલ હોવો જોઈએ. ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. સ્કોલરશીપમાં ધોરણ અગિયાર અને બાર એમ બે વર્ષ મળીને કુલ ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે, એટલે કે એને બે વર્ષના ત્રીસ હજાર રૂપિયા મળશે. હવે જી નીટ અને ગુજકેટ માટે સ્કોલરશીપ સહાયમાં એને ધોરણ બાર સાયન્સમાં કોચિંગ માટે વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. આમ વિદ્યાર્થીઓને આ બધી જ યોજનાના ભેગા થઈને એક લાખ પાંચ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને, બહેનોને, બાળિકાઓને મળવાપાત્ર છે. તો આપ સર્વે આ ફોર્મ ભરો. આ ફોર્મની વિગત આવનારા સમયમાં આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તેમાં એની સાથે બીજી નવથી બાર ધોરણમાં કઈ સ્કોલરશીપ મળવાપાત્ર છે અને તેમાં કઈ રીતે પ્રોસેસ છે, શાળાની શું ભૂમિકા છે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરીશું. વિડીયો જોવા બદલ આપ સર્વેનો ધન્યવાદ. આવી નવી માહિતી માટે, નવી અપડેટ માટે સતત DRASHTII EDUCATION સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ખરેખર ગમ્યો હોય, માહિતીરૂપ લાગ્યો હોય તો તેને લાઇક કરો અને કંઈ મૂંઝવણ હોય, આને લગતો કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તો આવનારા વિડીયોમાં એ તમારા કોમેન્ટનો પ્રતિસાદ આપી તમારી સમસ્યા અચૂક સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.